નમસ્કાર મિત્રો, હું છું મીતા. આજે હું તમારી સાથે એક હેલ્ધી સ્વીટ રેસીપી શેર કરી રહી છું. આજે આપણે oats અને કેળાની એક હેલ્ધી પેનકેક બનાવીશું. આ ડીશ ફક્ત દસથી પંદર મિનિટમાં જ બની જાય છે અને એટલી હેલ્ધી બને છે કે એ ખાવાથી તમને બિલકુલ ગિલ્ટી પણ ફીલ નહીં થાય. આ પેનકેક આપણે એકદમ હેલ્ધી મટીરિયલ્સમાંથી બનાવીશું, એટલે એને તમે બાળકોને લંચ બોક્સમાં પેક કરીને પણ આપી શકો છો, કે પછી અચાનક તમને કંઈક ગળ્યું ખાવાનું મન થાય, સ્વીટ ક્રેવિંગ થાય, તો ફક્ત દસ જ મિનિટમાં બનાવીને તમે એન્જોય કરી શકો છો. ઘરમાં જો નાના બાળકો હશે તો એમને તો આ ખૂબ જ ભાવશે અને એકવાર ટ્રાય કરશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે, એટલી આ ટેસ્ટી બને છે. આજે આ પેનકેક આપણે oats અને કેળામાંથી બનાવી રહ્યા છીએ. તો oats છે એ સોલ્યુબલ ફાઇબર્સથી ભરપૂર હોય છે, એટલે એ ખાધા પછી તમને લાંબા સમય સુધી ભૂખ પણ નથી લાગતી અને ઓટ્સની તાસીર પણ એકદમ ઠંડી હોય છે, એટલે શરીરની ગરમીને પણ બેલેન્સ કરે છે. અહીં મેં એક કપ જેટલા Rolled Oats લીધા છે, એને આપણે મિક્સર જારમાં લઈ લઈશું અને પેનકેકને ફ્લેવર આપવા માટે હું તેમાં દોઢ ચમચી જેટલો ચોકલેટનો પાવડર મિક્સ કરી દઉં છું અને એની સાથે હું અહીં બે ચમચી જેટલો જેગરી પાવડર મિક્સ કરી દઉં છું. જેગરી પાવડર તમારી પાસે ના હોય તો અહીં તમે સાદો ગોળ પણ સમારીને લઈ શકો છો. હવે આ બધું જ આપણે મિક્સરમાં બને એટલું બારીક ગ્રાઇન્ડ કરી લેવાનું છે. ઓટ્સમાં ખૂબ જ ફાઇબર્સ હોય છે, એટલે એકદમ ફાઇન ક્રશ નહીં થાય. આ રીતે થોડો કરકરો પાવડર બનીને તૈયાર થશે. આને થોડીક વાર માટે આપણે સાઈડમાં મૂકી દઈએ અને હવે આ જ મિક્સર જારમાં આપણે બે મોટા પાકા કેળા તોડીને લઈ લઈશું. અહીં આપણે પાકા પણ સહેજ ઢીલા હોય એવા કેળા લઈશું. એક કપ ઓટ્સમાં અહીં મેં બે મોટા કેળા લીધા છે અને એક કપ જેટલું અહીં મેં દૂધ લીધું છે. કેળા સારી રીતે ગ્રાઇન્ડ થાય એટલા માટે એમાં આપણે અત્યારે ફક્ત વન ફોર્થ કપ જેટલું દૂધ મિક્સ કરીશું. હવે આ દૂધ અને કેળાનું જે મિશ્રણ તૈયાર કર્યું છે એને આપણે ઓટ્સમાં મિક્સ કરી દઈશું. પેનકેકનું બેટર આપણે અહીં થોડું થીક બનાવી લેવાનું છે, એકદમ એને પાતળું અને ઢીલું નહીં રાખીએ. આ રીતે આપણે એને ધીમે ધીમે મિક્સ કરતા જઈશું અને જરૂર પડે એટલું એમાં આપણે દૂધ મિક્સ કરતા જઈશું. છેલ્લે હું તમને એ પણ બતાવી દઈશ કે આમાં કેટલું દૂધ મિક્સ કર્યું છે, તે તમને પરફેક્ટ માપની ખબર પણ પડી જશે. આપણે ઈડલી માટે જે બેટર તૈયાર કરતા હોઈએ છીએ એ કન્સિસ્ટન્સીવાળું બેટર અહીં તૈયાર કરી લઈશું. બેટર રની ના થઈ જાય એટલા માટે અહીં આપણે જરૂરિયાત મુજબનું થોડું થોડું આ રીતે દૂધ મિક્સ કરીને હલાવતા જઈશું. પાકા કેળા મિક્સ કરવાથી આ પેનકેક છે એકદમ સોફ્ટ બનશે અને એનાથી એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ બનશે. હવે આ બેટરને ઢાંકીને આપણે ફક્ત પાંચ મિનિટ માટે મૂકી રાખીશું. એનાથી oats છે એ ખૂબ જ સારી રીતે પલળી જશે.
હવે અહીં મેં વન ફોર્થ ટીસ્પૂન જેટલો એકદમ જે સિમ્પલ ઈનો આવે છે તે લીધો છે. ઈનોની બદલે અહીં તમે બેકિંગ સોડા હોય તો એ પણ લઈ શકો છો. તમે બિલકુલ ઈનો કે સોડા મિક્સ કર્યા વગર પણ આ પેનકેક બનાવી શકો છો, પણ બેટરમાં તમે થોડો ઈનો મિક્સ કરશો તો એનાથી પેનકેક છે એ ખૂબ જ સરસ ફૂલશે અને એકદમ સોફ્ટ બનશે. પાંચ મિનિટ માટે રેસ્ટ આપ્યો એટલે અહીં આપણે જોઈ રહ્યા છે કે ઓટ્સે બધું દૂધ એબ્સોર્બ કરી લીધું છે ને એ થોડું વધારે થીક થઈ ગયું છે. તો બીજું હું અહીં થોડું દૂધ મિક્સ કરી દઉં છું. ઓટ્સ અને મિલ્ક એ બંને એક ગુડ કોમ્બિનેશન છે. એ બંનેને તમે મિક્સ કરો એટલે એની તાસીર ખૂબ જ ઠંડી થઈ જાય છે, શરીરની ગરમીને નિયંત્રિત કરવાનું પણ કામ કરે છે. આ બેટર તૈયાર કરવા માટે આપણે એક કપ જેટલું દૂધ લીધું હતું, તેમાંથી અડધો કપ કરતાં થોડુંક જ વધારે દૂધ અહીં વપરાયું છે. હવે આપણે પેનકેક બનાવી લઈએ. તો એના માટે અહીં મેં નોનસ્ટિક જે ઢોસા પેન હોય છે તે જ લીધી છે. ઢોસા માટેની મોટી પેનકેક લેશો તો એમાં તમે ત્રણથી ચાર પેનકેક એકસાથે બનાવી શકશો, તમારો સમય પણ બચી જશે. અહીં પેન બરોબર ગરમ થઈ જાય પછી એની પર ઘી ગ્રીસ કરીને પછી જ એની પર આ રીતે આપણે બેટર પાથરીશું. તો પેનકેક માટે આ રીતે આપણે ખીરું પાથરીએ તો એનું લેયર છે એ આપણે આ રીતે થોડું થીક રાખીશું. બેસનના પુડલા બનાવીએ એટલું આપણે પાતળું નથી રાખવાનું. આ રીતે પેનમાં થોડી થોડી ગેપ રાખીને આપણે બેટર પાથરી દઈશું. તો અહીંયા જે આપણે એક સ્વીટ ડીશ બનાવી રહ્યા છીએ એટલે અહીં આપણે તેલનો બિલકુલ ઉપયોગ નહીં કરીએ. આ પેનકેકને આપણે ઘીમાં જ બનાવીશું. બેટર પાથરી લીધા પછી એની આજુબાજુ આપણે થોડું ઘી એપ્લાય કરી દઈશું અને ફ્લિપ કરીએ પહેલાં એની ઉપર પણ આપણે આ રીતે થોડું ઘી મૂકી દઈશું. હવે આને શેકતી વખતે એકવાર પેન ગરમ થઈ જાય પછી ગેસને અહીં આપણે એકદમ મીડિયમ ટુ લો ફ્લેમ પર રાખીશું. હાઈ ફ્લેમ પર આને તમે શેકશો તો એકદમ બ્લેક સ્પોટ આવી જશે અને એના ઉપરના લેયર્સ બળી જશે. થોડી થોડી વારે આપણે તેને ફ્લિપ કરતા રહીશું અને બેથી ત્રણ વાર ફ્લિપ કરીને બંને બાજુથી એક સરખો સરસ કલર આવે એ રીતે આપણે તેને શેકી લઈશું. આમાં ચોકલેટનો પાવડર મિક્સ કર્યો છે, એનાથી એની ફ્લેવર ખૂબ જ સરસ લાગે છે. તમારી પાસે જો ચોકલેટનો પાવડર અવેલેબલ ના હોય તેની બદલે તમે અહીંયા કોઈ નાની ડેરી મિલ્ક કે પર્ક છે એ પણ તમે તોડીને મિક્સ કરી શકો છો અને બિલકુલ ચોકલેટ વગર પણ બનાવી શકો છો. એ પણ ટેસ્ટમાં ખૂબ જ સરસ જ લાગશે. તો અહીં આપણી પેનકેક ખૂબ જ સરસ બની છે, એકદમ સોફ્ટ બની છે ને એમાં ખૂબ જ સરસ જાળી પણ પડી છે. પેન સરખી ગરમ થશે એટલે ખૂબ જ સરસ શેકાશે, બિલકુલ નીચે સ્ટીક નહીં થાય. જુઓ, આ બીજી બેચ પણ આપણે તૈયાર કરી લીધી છે.
Oats છે એને આપણે દૂધમાં પલાળીને કાચા પણ ખાતા જ હોઈએ છીએ, એટલે ઓટ્સને અહીં આપણે બહુ શેકવાની જરૂર નથી. આ રીતે બંને બાજુથી થોડો ગુલાબી કલર થાય એ રીતે આપણે તેને શેકી લઈશું. બિલકુલ કાચી નહીં બને અને કેળાને કારણે એકદમ સોફ્ટ પણ બનશે. તો અહીં આપણી પેનકેક હવે તૈયાર થઈ ગઈ છે. આ પેનકેકને તમે આ રીતે સિમ્પલ પણ સર્વ કરી શકો છો. અહીંયા પેનકેકનું આપણે ખૂબ જ સરસ પ્લેટિંગ કરીશું. તો અહીં પ્લેટમાં એક પેનકેક મૂકીશું, પછી એની પર આપણે થોડું મધ લગાવી દઈશું. હવે એની પર આપણે ક્રશ કરેલા થોડા કાજુ અને બદામનો પાવડર સ્પ્રિંકલ કરી દઈશું. આ રીતે આપણે ત્રણ લેયર્સ બનાવી દઈશું. આ પેનકેક એકદમ સોફ્ટ બની છે. વચ્ચે તમે થોડો ડ્રાયફ્રૂટ્સનો પાવડર સ્પ્રિંકલ કરી દેશો તો એનાથી ખૂબ જ સરસ ક્રંચ આવશે. તો પેનકેક છે એ ખૂબ જ હેલ્ધી બને છે અને તમને ગળ્યું ખાવાનું મન થાય ત્યારે કોઈ પણ પ્રકારની પૂર્વ તૈયારી વગર ફક્ત દસથી પંદર મિનિટમાં તમે એને ફટાફટ બનાવીને તૈયાર કરી શકો છો. નાના બાળકોને તમે પીનટ બટર કે પછી ચોકલેટ સ્પ્રેડ લગાવીને પણ સર્વ કરી શકો છો. એક કપ oats અને બે મોટા પાકા કેળામાંથી મીડિયમ સાઇઝની લગભગ આઠથી નવ પેનકેક બનશે. આમાં તમે ગોળ કે જેગરી પાવડર મિક્સ કરશો તો એનાથી આ પેનકેક છે એકદમ સોફ્ટ બનશે. ખાંડ મિક્સ કરશો તો એનાથી આ પેનકેક થોડી ચવડ બની જશે અને ગોળમાં બનાવશો તો એ થોડી વધારે હેલ્ધી પણ બનશે. નાના બાળકોને તમારે લંચ બોક્સમાં કંઈક હેલ્ધી આપવું છે તો આ પેનકેક છે એનો બેસ્ટ ઓપ્શન છે. ઇન્ગ્રીડિયન્ટ્સનું લિસ્ટ મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલું છે, ત્યાંથી તમે ચેક કરી શકો છો. અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે નીચે આપેલા કમેન્ટ સેક્શનમાં મારી સાથે ચોક્કસ શેર કરજો. ફરી મળીશું બીજી એક નવી જ રેસીપી સાથે. Thank you.